Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું જોતાં જ પીવાનું મન થઈ જાય એવું ટેસ્ટી ઉનાળાનું સ્પેશિયલ શરબત, જે ઉનાળામાં પેટને ઠંડક તો આપશે જ, પણ આ શરબત પીને જો ગરમીમાં તમે ક્યાંક બહાર પણ જશો તો પણ એ તમને હાઇડ્રેટ રાખશે. એકની જગ્યાએ બે ગ્લાસ આરામથી પી જાવ એટલું ટેસ્ટી આ શરબત લાગે છે, જે બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચલો આ ટેસ્ટી અને હેલ્ધી શરબત કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક કડાઈમાં આપણે 2 કપ જેટલું એટલે કે 500 ml જેટલું દૂધ લેવાનું છે. તમે ફૂલ ફેટ, લો ફેટ કોઈપણ દૂધ આ રેસીપી બનાવવા માટે લઈ શકો છો. હવે એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને દૂધને 6થી 7 મિનિટ આપણે મીડિયમ તાપે ઉકળવા દઈશું. ખાંડ જે છે આમાં ઓછી જ ઉમેરી છે, કારણ કે આગળ પણ આપણે આમાં મીઠાશ એડ કરવાના છે. 2 મિનિટ મીડિયમ તાપે ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો દૂધમાં સરસ આ રીતનો એક ઉભરો આવી ગયો છે, પણ હજી આપણે આ દૂધને 4થી 5 મિનિટ મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. તો દૂધની અંદર અહીંયા મેં આ રીતનો ચમચો ઊંધો મૂકીને 5 મિનિટ માટે દૂધને ઉકળવા દીધું છે. ટોટલ જોઈએ તો 7એક મિનિટ આ દૂધને મેં ઉકાળ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી આ દૂધને ઠંડુ થવા દઈએ. દૂધ ઠંડુ થઈ ગયા પછી દૂધને મેં આ રીતના એક બાઉલમાં કાઢી લીધું હતું. તો હવે આ દૂધને ઠંડુ કરવા માટે આપણે એમાં 5થી 6 બરફના ટુકડા ઉમેરીશું. એટલે જ આપણે દૂધને પહેલાં ઉકાળીને થોડું જાડું કરી લીધું છે, જેથી બરફના ટુકડા ઉમેરીએ તો વધારે પતલું ના થઈ જાય. હવે એની અંદર આપણે પલાળેલા ટુકમરિયા ઉમેરીશું. 2 ચમચી ટુકમરિયા એટલે કે સબ્જા સીડ્સને 1/4 કપ પાણીમાં 10 મિનિટ પલાળી રાખ્યા હતા. 1/4 કપ એમાં મેં રોઝ સિરપ ઉમેર્યું છે. બધું જ આપણે બરાબર હવે મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર થોડા તરબૂચના ટુકડા ઝીણા ઝીણા સમારી ઉમેરી દઈશું. તો તરબૂચની આ રીતની ચીરી કરીને ચપ્પુની ધારની મદદથી જે અંદરના બિયા હોય એ પહેલાં કાઢી લેવાના છે, ત્યાર પછી આપણે આ રીતના ઝીણું ઝીણું એને સમારીને લેવાનું છે. તરબૂચ તમને જેટલું જોઈએ એ હિસાબથી તમે 2 કે 3 ચીરી સમારીને લઈ શકો છો. તો અહીંયા મેં 2 ચીરી જેટલું તરબૂચ આમાં એડ કર્યું છે. હવે આપણે આ રીતના બરાબર એને મિક્સ કરી લઈએ. આની અંદર મેં કોઈ જ artificial pink food colour add નથી કર્યો, નેચરલ જે લાઇટ પિંક કલર આવ્યો એ જ મેં રાખ્યો છે. તો આપણું આ શરબત તૈયાર છે, આપણે આને સર્વ કરીશું. કલર જો તમને આમાં હજી વધારે ડાર્ક પિંક જોઈતો હોય તો 1થી 2 ડ્રોપ તમે આમાં પિંક ફૂડ કલર એડ કરી શકો છો. એકવાર આ રીતે ઉનાળામાં આ દૂધવાળું તરબૂચનું શરબત ચોક્કસ બનાવીને પીજો. પીવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમને રોજ પીવાનું મન થશે. તો હવે આપણે ઉપરથી એને થોડા તરબૂચના ઝીણા સમારેલા ટુકડાથી ગાર્નિશ કરી લઈએ. આ શરબત છે એટલે આપણે વધારે એને ગાઢું નથી બનાવ્યું, મીડિયમ કન્સિસ્ટન્સીનું જ રાખ્યું છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.